હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે એક અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. અને સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે જુઓ, નાહી ધોઈને પણ કમ્પ્લીટ થઈ ગયા છીએ અને તૈયાર પણ થઈ ગયા છીએ. આજે તો લીલોડા જવાનું છે નહીં? અને અમારા શાંતુબાની હોતા આવી ગયા છે. કા શાંતુબા? શેતના કાજી, તમે તૈયાર થઈને આવી ગયા?
હા.
હજી તૈયાર જ થઈ છે, નખ રંગે. શેતી તૈયાર થઈ ગઈ? મારી મમ્મી ચૂપ બોલતા નથી.
તૈયાર તો થઈ ગયા, બેસી ગયા છે, જઈએ એટલી વાર છે.
ઠેક. હું પણ તૈયાર થઈ ગઈ છું. ત્યાં જઈને જ પાછા મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
ફાઇનલી ગાઈસ, અમે જો અહીંયા લીલોડા પગી ગયા છીએ. આ બધા હેઠા ઉતરી ગયા છે, નહીં ગોપી?
હા.
અને ભાઈકા હોય તે નહીં છે ભાઈકા.
તે ભાઈ કા નાવું જોઈએ ને કા ભાઈ કા?
અને હવે આપણે અંદર જવાનું છે, તો હવે ફરીને જ પાછા ના જઈને જ મળશું.
એક હાથ નાળિયેર રાખજો, એક હાથ નાળિયેર રાખો, એક જરાક તમ તાર હેઠો રાખો.
નાળિયેરામાં હાથ રાખો બે. બસ હવે પછી પગ મૂકી દેજે બેન હરખો હો. બસ જય.
હવે મૂક ઘણા આગળ આવીને પ- એ બીજું પગલું બદલાવે તો મૂકજે ભાઈ.
પગલું બદલાય બેન.
ઓલું થોડું પીસ પાથરો જ ખરા આશા બેન, ઈ પાથરો જ ખરા ન્યા.
હાલો ને રેવ ના ઘડીક કામ પગ બદલાવે છે.
હાલો.
હા જાઓ હિરલ. આશા જા.
આન પાણી પીવું
રાહુલ પગ પકડે નહીં આમ. હાલ ચાલો.
આ ગોપી પાડે.
ગોપી શરૂ છે.
એ કીરું ફોટો પાડ લે તું.
પાડ્યો છે રાહુલે પાડ્યો. આ ઓલી હોપારી પડી કે લઈ લેજો.
હા,
હા, અમે બદલાવી.
સલાખો આવા દો.
નાખો ભૂલી ગયા.
હાલો, એક ફોટો પડાવી, ફોટા પડાવવા એમ કે છે.
બસમાં નહીં ગયો તો પૈસા બસમાં નહીં
લાડુ ક્યાં?
એમ દઈ દો પછી સેનમાં નાખવાનું સેનમાં નાખી
લાડવાની હું પછી મૂકું ને પછી હું બધાને બોલાવું.
પણ એમ સેન નથી દેલી સેન દેવ મેં દઈ દીધી.
સલાખો આપો. હા, એમ. આ વિશાલ હાથ પીરો પૂરો આવ્યો. હવે નથી ને આપણે બીજું કોઈ.
આ મંછા.
બાવડું પકડી લેજે, મને હાલવા દે.
હિરલ મારી આ રહી અહીંયા. ચાલ બાવડું હિરલ ક્યાં છે? હા, હિરલ.
આ મંજુ,
મંજુ, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, શેર કરો, બોલ તો.
મંજુ અત્યારમાં છે ને બોલતી નથી ને ગોપી.
અમારા હીરે કાજી કઈ બોલ છે નહીં, એની શરમ લાગે છે. જો આમ ફરી ગયા છે. કાશી કાકી શ્રીમતમાં આવ્યા છો? લાડવા ખાવા એમને? હા, બે બેન પણ એવું લાગે છે.
લાડવા ખાવાના જાય છે.
હા હા, ને એવું લાગે છે જોઈને. મમ્મી, આય મમ્મી, લાડવા ખાવા આવ્યા છો? ઓછા ખાજો મમ્મી લાડવા.
લાડવા ખાવા આવ્યો છે, લાડવા ખવાય જ નહીં.
બે હાથે બે હારે હોય, બે બે હારે જ હોય બસ. બસ અહીંયા બે બસ અહીંયા.
એ હાથ લઈ લો ઘડી. એક લાઈન પા રેડી.
આ રૂમાલ એક દ્યો. રૂમાલ
અકીશુ.
ભલા ગાડી જવા દો ને ભાઈ.
વાંધો નહીં, તમારે ઘરે શરમાઈ ગયા નહીં? આ મોટી તમે બે હોય તો એવા લાગો છો.
તમારા ઘરે નહીં જઈ અમારા ભૂરીબેન આવ્યા છે.
આ ભૂરી રોસો કેમ?
અમારા રેખાબેન આવ્યા છે અગિયાર વાગે.
હા.
અગિયાર વાગે ગામમાં ગામમાં છે તો ધોડે આવ્યા છે. હા, ગામમાં ગામમાં છે, અગિયાર વાગે આવ્યા છે.
મનીષાબેન ઘરે અમારા ગોપીબેન ની લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગારામાં સંપલ હાથમાં લઈને આયેલા જાય તો પેલા એવું છે ને, નકર સંપલ બગડી જાય. હા, ત્રણસો દીધા છે, ગારા થોડો પહેરવાના. શેતલભાઈ છોકરો છે એમ કેતો, આ એક છોકરો છે. હા, શારદાબાઈ કે માથે લઈ લે, પણ માથે કેમ ગારા વાળો બગડે, માથે બગડે.
ફૂઈ આવી ગયા છે ને ધના ફૂઈ? ઠે પલળી ગયા ઠે ઠે. ના, બધા ફૂઈ આવી ગયા છે. આ કુકી ફૂઈ મંચા ગોણી પગ ધોતી હતી.
ભૂખ્યો થઈ ગયો અહીંયા. હે કાંતુબા, ઝૂલો ભૂખ્યો થઈ ગયો. જો વેફર ખાય છે, મોઢું બગાડ્યું, મોઢું બગાડ્યું. મમ્મી પાસે જવું છે લે. જો મમ્મી પાસે બેસી ગયો છે. તો અમે અહીંયા આવી ગયા છે અને મારા બધા ભાઈઓ આવ્યા છે, તો અહીંયા છે આ બધા. જો બધા ભેગા થયા હોય તો વાતું કઈ ખૂટે નહીં, વાતું ગાડા ભરાય. અને અડધા ભાઈ તો મારે અમારે સામે બેઠા છે, માંજુન બધા ના છે. અને કૃષ્ણા તો જો ખુરશી ઉપર બેઠી છે, એની તો ધ્યાન નથી.
આ થાળી ચાલો, હાલો ઓય. થાળી ચાલો.
હવે
હવે પૈસા કાઢું હો, વાર લાગશે. એમને રાખો એમને.
આવું કાંક ડેકોરેશન કર્યું છે. અમારે તો ગામડામાં આવું કાંક ડેકોરેશન હોય છે. અમારા સેજલ ભાભી હવે તૈયાર થઈને આવી ગયા છે. જીયાબા અંકા જોઈજો, જીયાબા અંકા વૈયા જાઓ.
જો અમે જમવા બધા આવી ગયા છે ને જમવામાં તો કંઈક આવું છે.
અહીં આવું.
આજે બધા ફૈયા રે જમવામાં.
આ થોડી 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 જાવ ને.
અમાર માંજુ હકડાય જ પડે છે. એ માંજુ, હા, તો જમીને પાછા મળશું, તો કન્ટિન્યુ લોકો માટે બન્યા રહેજો. એ વાસવીને આ બધા ફૂઈ આ બધા બેઠા છે. કાજી ગો ફૂઈ, આ ડબલું કોનું પહેર્યું અહીંયા? કોના પહેરા? અહીંયા અહીંયા લાઈક કરો, શેર કરો.
શ્રીમતમાંથી તો અમે આવ્યા હતા અને હુઈ પણ ગયા છીએ. અને જો કે ગોપીએ બ્લોગ ઉતાર્યો છે ને મેં પણ ઉતાર્યો નહોતો, કારણ કે થાકી ગયા હતા અને રીલ શૂટ કરવાની હતી અને ફરમાઈશ પણ લેવાની હતી. તો આજનો આ શ્રીમત વિધિનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. હું છે ને નિરાતે નિરાતે એટલા માટે બોલું છું કારણ કે બધા હુઈ ગયા છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય જાનભાઈમાં. તો બાય બાય.